હેલો ફ્રેન્ડ્સ, Neha Educatorમાં આપનું સ્વાગત છે. આજે હું તમારા માટે લઈને આવી છું ટુડે સ્પેશિયલ. એમાં પચીસ જાન્યુઆરી, પચીસ જાન્યુઆરી એટલે nationalvotersday, રાષ્ટ્રીય મતદાતા દિવસ. ક્યારથી ઉજવવામાં આવે છે? બે હજાર અગિયારથી. કોના સમયમાં? તો સ્વર્ગીય મનમોહન સિંહના સમયથી. કેમ ઉજવવામાં આવે છે? તો પચીસ જાન્યુઆરી ઓગણીસો પચાસમાં આ જ દિવસે આપણા ચૂંટણી કમિશનની રચના થઈ હતી, રાઈટ? ઇલેક્શન કમિશન રચાયું હતું. એની યાદમાં બે હજાર અગિયારથી ઉજવવામાં આવે છે. આ કયું સંસ્કરણ છે? તો પંદરમું. ક્લિયર? આ વર્ષની થીમ શું છે? તો એઝ it is જે ગયા વર્ષે હતી એ જ, Nothing like vote voting I vote for sure. Nothing like voting I vote for sure. Clear? તો મેઇન મેઇન અગત્યના પોઈન્ટ આવી ગયા. હવે થોડુંક એક્સ્ટ્રા શીખીશું આપણે કે મતદાનની ઉંમર ક્યારે ઘટાડવામાં આવી એકવીસ વર્ષથી અઢાર વર્ષ? તો એકસઠમાં બંધારણીય સુધારા દ્વારા ઓગણીસો નેવ્યાસીમાં રાજીવ ગાંધીના સમયમાં. ક્લિયર? પ્રથમ ચૂંટણી કમિશનર કોણ હતા? સુકુમાર સેન. અત્યારે તો રાજીવ કુમાર. કયા નંબરના છે? પચીસમાં. ક્લિયર? પ્રથમ મહિલા તો રમાદેવી, રાઈટ? અને સૌથી ટૂંકા સમય માટે રહ્યા હતા. તો ત્રણ પોઈન્ટ ક્લિયર થઈ ગયા. તો કેવું લાગ્યું ફ્રેન્ડ્સ? મજા આવી ને? મજા આવી હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો, જેથી તમને મારા આવનારા વિડીયોની માહિતી મળતી રહે. અને હું હમણાં જ તમારા માટે લઈને આવીશ બે દિવસના કરંટ અફેર્સ સાથે, ત્રેવીસ અને ચોવીસના. તો તમે એ માટે પણ રેડી રહેજો. તો બસ ટુડે સ્પેશિયલમાં આજે આટલું જ. અને હા, આજે બીજો કયો દિવસ ઉજવવામાં આવે છે? National tourism day. કયો? National tourism day. તો વર્લ્ડ ટુરિઝમ ડે ક્યારે? સત્યાવીસ સપ્ટેમ્બર. તો બસ આજ માટે આપણે આટલું જ રાખીશું ટુડે સ્પેશિયલમાં. ફરીથી બીજી માહિતી હશે ત્યારે હું તમારી સમક્ષ આવી જઈશ. Bye friends.